ભરૂચના પૌરાણિક ભૂતનાથ મહાદેવ મંદિરે શ્રી ગુરુલીલામૃત ગ્રંથનું ભવ્ય સમૂહ પારાયણ યોજાયું. ભરૂચ શહેરના કેસુરમામાના ચકલા સ્થિત ઐતિહાસિક અને પૌરાણિક શ્રી ભૂતનાથ મહાદેવ મંદિર ખાતે તાજેતરમાં આધ્યાત્મિક ઉત્સાહ સાથે શ્રી ગુરુલીલામૃત ગ્રંથના સાપ્તાહિક સમૂહ પારાયણનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી ભૂતનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. સમર્થ સદગુરુ શ્રી રંગઅવધૂત મહારાજના નારેશ્વર ધામ ખાતેના આગમનને આ વર્ષે 100 વર્ષ પૂર્ણ થતા હોવાથી, સમગ્ર વર્ષ દરમિયાન શતાબ્દી મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. આ અવસરને વધાવવા માટે ભરૂચના રંગપ્રેમી ભક્તો દ્વારા તારીખ 22,12,202 5મી 28,12,202 5 દરમિયાન શ્રી રંગઅવધૂત મહારાજ રચિત પવિત્ર ગ્રંથરાજ શ્રી ગુરુલીલામૃતનું સમૂહ પારાયણ યોજાયું હતું. આ સાપ્તાહિક પારાયણમાં ભરૂચના અનેક રંગભક્ત ભાઈ બહેનોએ જોડાઈને અવધૂતી શિસ્ત અને ભક્તિભાવ સાથે ગ્રંથનું પઠન કર્યું હતું. સમગ્ર મંદિર સંકુલ "દત્ત શરણમ મમ" અને "અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત" ના નાદથી ગુંજી ઉઠ્યું હતું.
કહ્યું જેવું તેમણે થયું તેવું તત્કાળ, થઈ ચોરી પણ વસ્તુ મળી પાછી નિર્ધાર. કરી નિર્દોષ કેદથી છૂટ્યો તત્ક્ષણ જાણ, આવી વંદન ગુરુને ગુરુપદે કરે ભક્તિથી માં.